અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રવિવારની સાંજે રમાયેલી I C C Men's T Twenty World Cup બે હજાર છવ્વીસના સુપર આઠ મુકાબલામાં ભારતને દક્ષિણ આફ્રિકા સામે છોતેર રનની કારમી હારનો સામનો કરવો પડ્યો છે. નેવું હજારથી વધુ પ્રેક્ષકોની હાજરીમાં રમાયેલી આ મેચમાં ભારતની બેટિંગ લાઇનઅપ પત્તાની મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ હતી. આ પરાજય સાથે જ ભારતનો નેટ રન રેટ પણ પ્રભાવિત થયો છે, જે સેમીફાઇનલ રેસમાં અવરોધ બની શકે છે. દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગનો નિર્ણય લીધો હતો. ભારત તરફથી જસપ્રીત બુમરાહે શરૂઆતમાં જ ઘાતક બોલિંગ કરી ક્વિન્ટન ડી કોક અને રાયન રિકલ્ટનની વિકેટ ઝડપી હતી. જો કે ત્યારબાદ ડેવિડ મિલર અને ડેવાલ્ડ બ્રેવિસ વચ્ચે સત્તાણું રનની મજબૂત ભાગીદારી નોંધાઈ હતી. મિલરે પાંત્રીસ બોલમાં ત્રેસઠ રનની તોફાની ઇનિંગ રમી હતી, જેને કારણે આફ્રિકાએ વીસ ઓવરમાં એકસો સિત્યાસી રનનો પડકારજનક સ્કોર બનાવ્યો હતો. એકસો અઠ્યાસી રનના લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી ટીમ ઇન્ડિયાની શરૂઆત અત્યંત નિરાશાજનક રહી હતી. ઈશાન કિશન પ્રથમ ઓવરમાં જ શૂન્ય રને આઉટ થયો હતો, જ્યારે બીજી ઓવરમાં તિલક વર્મા પણ આઉટ થતા ભારત દબાણમાં આવી ગયું હતું. અભિષેક શર્માએ પંદર રન અને કેપ્ટન સૂર્યકુમાર યાદવે અઢાર રન બનાવી લડત આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ માર્કો જેન્સનની સ્પીડ સામે ભારતીય બેટ્સમેનો ટકી શક્યા નહીં. ભારતની આખી ટીમ માત્ર એકસો અગિયાર રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. આ વિજય સાથે દક્ષિણ આફ્રિકાએ સેમીફાઇનલ તરફ મજબૂત ડગલું માંડ્યું છે, જ્યારે હવે ભારતે આગળની મેચોમાં મોટા અંતરથી જીતવું અનિવાર્ય બન્યું છે.